ભાવનગરના હાદાનગર વિસ્તારમાં આવેલ શિવ શક્તિ સોસાયટીમાં એલસીબી પોલીસે રેડ પાડીને જુગાર રમી રહેલ ચાર મહિલાઓ સહિત નવને ઝડપી લીધા હતા. જેની પ્રાપ્ત માહિતી મુજબ એલસીબી પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, એ દરમિયાન મળેલી બાતમીના આધારે હાદાનગર શિવ શક્તિ સોસાયટીમાં રેડ પાડીને મકાનની દિવાલ પાસે જુગાર રમી રહેલ અજય મુકેશભાઈ મેટાલિયા, સૂર્યરાજસિંહ ચંદ્રસિંહ ગોહિલ, યશપાલસિંહ રઘુભા સરવૈયા, યાસીન હનીફભાઈ નાગોરી, રાજુભાઈ બટુકભાઈ મકવાણા અને અન્ય ચાર મહિલાઓ મળીને કુલ નવને ગંજીપત્તાના પાના અને રોકડા રૂપિયા પાંત્રીસ હજાર ત્રણસો ચાલીસના મુદ્દામાલ સાથે ઝડપી લઈ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી સોંપવામાં આવી હતી.
પકડાઈ ગયો તો પકડાઈ.
ક્યાં જવું છે? ના ના, તમારે શોખ છે.